સામાન્ય લોકોને બિલ્ડર થઈ જવું અને સારા રિટર્ન મળે તેવી ખૂબ જ ઈચ્છાઓ હોય છે. જો કે આ પ્લાન પર કામ કરી રહેલા શિવાલિક ગ્રુપને મોટી સફળતા મળી છે. શિવાલિક ગ્રુપે રૂપિયા 300 કરોડના ભંડોળ સાથે સેબી દ્વારા માન્ય કેટેગરી 2 ઓલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ રોકાણ ફંડ દ્વારા રિયલ એસ્ટેટ રોકાણ વર્ટિકલનો ઉમેરો કર્યો છે, જેના દ્વારા સામાન્ય લોકો 1 કરોડના ઇન્વેસ્ટમેન્ટમાં આવા મોટા ગ્રુપ સાથે જોડાશે અને અલગ અલગ પ્રોજેક્ટો પર કામ કરી શકશે.
રોકાણ કર્યા બાદ ચોક્કસ મુદત પ્રમાણે તેના સારા રિટર્ન પણ મળે તેવી તૈયારી શિવાલિક ગ્રુપે કરી છે. આ ગ્રુપનો પહેલો પ્રોજેક્ટ 300 કરોડનું ફંડ ભેગું કરીને તૈયાર કરવાનો છે, જેમાં વ્યક્તિઓ, ફેમિલી ઓફિસ, એચયુએફ, ઉચ્ચ નેટવર્થ ઇન્ડિવિજ્યુઅલ્સ, પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ્સ, ભારતમાં અન્ય બોડી કોર્પોરેટ અથવા નોન કોર્પોરેટનો સમાવેશ થશે. આ ભંડોળનું સમગ્ર રિયલ એસ્ટેટ સેક્ટરમાં વ્યૂહાત્મક રીતે રોકાણ કરવામાં આવશે, જેમાં મુખ્યત્વે land holding, real estate development અને આ ક્ષેત્રમાં નવા ટ્રેન્ડ સાથે સંકળાયેલી એન્ટિટીમાં પણ રોકાણ કરાશે.
શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એ એક AIF 2 છે, SEBI approved, SEBI registered fund છે અને એની અંદર 1 કરોડની મિનિમમ ટિકિટ સાઇઝ છે, જે સેબીએ નક્કી કરેલી છે. એમાં લોકો ઇન્વેસ્ટ કરે અને આ ફંડ છે એ આગળ અપકમિંગ એરિયા કે આવાળા પ્રોજેક્ટ્સ કે ટ્રેન્ડ છે ન્યૂ, એની અંદર એ આગળ ફંડ ડિપ્લોય કરશે. એટલે આ ગ્રુપનું વિઝન છે અને એકલા ગ્રુપ સિવાય બી બહાર બી જે જે બી આવાળી ઓપોર્ચ્યુનિટી છે એ દરેક જગ્યાએ એ ફંડ છે ઇન્વેસ્ટ કરશે. જે મ્યુચ્યુઅલ ફંડ છે એ રીતના છે કે એમાં આ પાર્ટનર તરીકે આવો છો અને પાર્ટનર તરીકે આગળ જાય છે. તો જેમ શિવાલિકનું વિઝન છે એ વિઝન પ્રમાણે શિવાલિક ઇન્વેસ્ટ કરે છે અને એમાં આ પાર્ટનર બનો છો. સો ફંડનું લોકિંગ છે એ 7 વર્ષ છે, પણ વચ્ચે વચ્ચે વોટરફોલ મિકેનિઝમની મુજબ જેમ જેમ અમે ઇન્વેસ્ટ કરીશું આગળ, જેમ જેમ રિટર્ન આવશે એ પ્રમાણે વચ્ચે વચ્ચે પ્રોફિટ મળશે.
રિયલ એસ્ટેટ બિઝનેસની સમગ્ર ઇકોસિસ્ટમને સંસ્થાકીય બનાવવાના પ્રયાસોમાં શિવાલિક ગ્રુપે વેલ્યુ એડેડ શિક્ષણ આપવાથી માંડીને બાંધકામ ટેકનોલોજીમાં ઇનોવેશન, ફર્નિચરના ઉત્પાદન, આંતરિક સોલ્યુશન અને હોસ્પિટાલિટી સુધી રિયલ એસ્ટેટ વેલ્યુ ચેઇનમાં તેની હાજરીને વધુ મજબૂત બનાવવાના પ્રયાસોમાં મહત્વની ભૂમિકા ભજવી છે.
ઇન્વેસ્ટમેન્ટ ફંડ છે એટલે અમારી જોડે ઘણા બધા લોકો ફોરેનથી કે એનઆરઆઈ લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય છે અને they are always looking for કે સારું ઓર્ગેનાઇઝ ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતના થઈ શકે. શિવાલિક હોય કે કોઈ અપકમિંગ એરિયા હોય, ત્યાં પણ કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો શિવાલિક ઇન્વેસ્ટમેન્ટ ફંડ ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરશે અને એ લોકોને બધું ડ્યુ ડિલિજન્સ કરી અને એમના પૈસા સિક્યોર થશે.
શિવાલિક ગ્રુપે તાજેતરમાં જમીન અને રિયલ એસ્ટેટના વિકાસમાં સંકળાયેલી સંસ્થાઓમાં પ્રારંભિક તબક્કામાં રોકાણ માટે આ ફિલ્ડમાં તેમની કુશળતાનો લાભ લેવા પર ધ્યાન કેન્દ્રિત કરીને ફોર્મલ ઇન્વેસ્ટમેન્ટ શાખા સ્થાપી છે. લેન્ડ ડેવલપમેન્ટના પ્રારંભિક તબક્કામાં અને રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં અન્ય તકોમાં રોકાણ કરવા માંગતા રોકાણકારો માટે અમદાવાદ શહેરની વૃદ્ધિ ગાથામાં ભાગ લેવા એઆઈએફ એક અદ્ભુત તક હોવા પર ભાર મૂક્યો હતો. જો કે તેમાં રોકાણકારોને સારો નફો મળશે અને અલગ અલગ પ્રોજેક્ટમાં રોકાણ હોવાથી અલગ અલગ રીતે ફાયદો થશે. Bureau report, Praveg TV.